જય અલખધણી. મા સરસ્વતી સુર દીજીએ અને ગણપત દીજીએ જ્ઞાન, બજરંગી બલ દીજીએ અને સદગુરુ દીજીએ એહસાન જીએ જે જે ઓ અલખ તારા નામ. સંતવાણી લેશું. ભગવાનને ભજનારા, સાચી હૃદયથી ભક્તિ કરનારા, સત્ય ઉપર ચાલનારા. પ્રભુ એમની પરીક્ષા તો કરી છે, પણ મારા વાલાઓ એને પાર ઉતાર્યા છે. અને હરીને ભજે એ કોઈ દી હારે નહીં. સત્યના માર્ગે ચાલે ને કષ્ટ તો છે, દુઃખ છે, તકલીફો છે, પણ આખર એની જીત છે. ત્યારે જ કહેવામાં આવ્યું સત્યમેવ જયતે. સત્યને ખાતર કેટલા સતી યતિ સંતો ભક્તો એ ફના થઈ ગયા છે, પોતાના જીવનની આહુતિઓ આપી દીધી છે. તો આપણે એ સંતોની, એ પરમ ભક્તોની, એ સતી યતિઓની આપણે એમનું સ્મરણ કરી અને એમના એમના ગુણ લગાવીએ. એમના જે જે એ લોકોની જીવનમાં ભગવાનની જે કસોટીઓ લીધી છે અને પછી દોડીને આવ્યા અને એમના કામ કર્યા છે, એ વાત, એ ભજન, એ વાણી આપણે સાંભળીએ. સંતને સંત પણા રે ભાઈઓ એ નથી મફતમાં મળતા, એમને એમ નથી મળતા, એમને એમ સંત નથી થવાતું. ઘણા ખરા હજી પૂર્ણ ભક્ત નથી થયા અને સંત થવા નીકળ્યા છે. ગુરુ ગાદી, ગુરુનું એમના લક્ષણ જ ન હોય ને ગુરુ ગાદીએ બેસી જાય છે. પોતાના ઘણા એવા છે, મારે કહેવું નથી, પણ ઘણા એવા જીવનમાં ધૂળ ઉડે પોતાની, અને બાપુ ને ભક્ત ને આ ને તે એવા પોતાના નામો આગળ પાછળ લગાડી દે છે. એ જે હોય તે, પણ સંત કોને કહેવાય, પરમ ભક્ત કોને કહેવાય, હરિના જન કોને કહેવાય, સાંભળો.
સંતને સંત પણા રે ભાઈઓ નથી મફતમાં મળતા, એ નથી મફતમાં મળતા, એના મૂલ ચૂકવવા પડતા રે મારા એ સંતોને એ સંતપણા રે ભાઈઓ નથી મફતમાં મળતા. આહા હા, પહેલે સાંભળો તમે પેલા યુગની વાત, આ યુગ યુગથી લખી છે. ભરી બજારે કોઈ વેચાણા, કોઈ તેલ કડામાં કડતા, કાયા કાપીને એ કાંટે તોડે, એ કોઈ હેમાળે જઈને પડતા રે મારા સંતોને એ સંતપણા રે ભાઈઓ નથી મફતમાં મળતા. ભરી બજારે હરિશ્ચંદ્ર વેચાણા, તેલ કડામાં મારા પ્રહલાદ કડાયા, તેલ કડામાં એને કડાયો, કાયા કાપીને શિવી રાજા. પહેલા યુગની વાતો. અને કોઈ હેમાળે દ્વાપર યુગ પાંડવો કોઈ હેમાળે જઈને ઘડતા. પ્યારા પુત્રનું મસ્તક ખાંડી એ ભોગ સાધુડાને ધરતા, ઝેર પીધી અને એ જેનો ભોગવી સાધુડા સૂડીએ ચડતા રે મારા એ સંતને શાંતપણા રે ભાઈઓ આ નથી મફતમાં મળતા, નથી મફતમાં મળતા, એના મૂલ ચૂકવવા પડતા મારા સંતોને એ શાંતપણા રે ભાઈઓ નથી મફતમાં મળતા. પ્યારા પુત્રનું મસ્તક ખાંડ્યું, બિલખા ગામ સૌરાષ્ટ્રનો શેઠ સગાળશા અને ચંગાવતી ચેલૈયો. એ ક્યારેક સમય હશે તો આપને આખો વિસ્તારથી હું એમનો અર્થ કરીને આપને સમજાવીશ. આ તો મુખ્ય મુખ્ય, આ તો ઘણા ખરા આપને ખબર હશે ને.
પ્યારા પુત્રનું મસ્તક ખાંડી ભોગ સાધુડાને ધરતા. ચેલૈયા ઝેર પીધાને જેલો ભોગવી. મીરા મીરાને ઝેર પાયું રાણાજીએ, જેલો ભોગી. અમારા દાસી જીવાણ, નાગર બ્રાહ્મણ, નાગર નરસૈયો જેલોમાં નાખી દીધા. એવા ઘણા સંતોને સાધુડા સૂળીએ ચડતા. જેસલ જાડેજો જ્યારે સાધુ થઈ ગયો પછી એને આરોપ કાંઈ નાખ્યું ને એને લઈ ગયા રાજા પાસે, એને સૂળીએ ચડાવ્યા હતા. એવા ઘણા કિસ્સાઓ છે. કરવત મેલીને માથા વેર્યા, એ કાળજા કાપી દેતા, ઘરની નારીને એ દાનમાં દેતા, પર એના દિલડા ન રે દુખતા રે. મારા સંતોને સંત પણા રે ભાઈઓ નથી મફતમાં મળતા. દધીચી ઋષિ કરવત મેલીને માથા વેર્યા કાશીમાં, ઘરની નારીને દાનમાં દેતા. હા હા હા. અત્યારે આપણે કોઈ એમ કે કે તમારી પત્ની મને દાનમાં આપો, તો ભાઈઓ આપો. આજના સમયની વાત, આ તો સતયુગની વાતો છે. સતયુગ શું કામ, કલયુગની વાત. મારા જલારામ બાપા જય હો, જય જલિયાણ જય હો. સાધુડો ઘરે આવે છે અને અન્નપૂર્ણા ભોજન અન્નક્ષેત્ર ચાલુ. જલા બાપા વીરબાઈમાં એમ કે પધારો મારા વાલા અતિથિ, પધારો, ભોજન કરો. ભોજન તો કરું, પણ હે જલિયા, હું જે માંગુ તે આપજે. જલારામ અને મા વીરબાઈ, હે અતિથિ, હે મહારાજ, ભલે પધારે, આપ પહેલે ભોજન કરો, આપને જે માંગો એ આપશું. મારા ભાઈઓ, એ આવેલા સાધુડા મહાત્માએ વીરબાઈ માનો હાથ માંગ્યો છે, મને તમારી પત્ની દાનમાં. તો એ જલા બાપાને આમ આપણે એમ થાય જરા આમ ક્રોધ નહીં, કાંઈ નહીં, રોષ નહીં, કાંઈ, પ્રેમથી ભક્તાણી ભક્તાણી તો તૈયાર. એવી જ રીતે જે ડાકુ હતા ને પછી સાધુ થયા, મારી સતી તોરલે જે ત્રણ નાર તાર્યા, સાસતીયો સધીર અને જેસલને કીધો પલમા પીર. સાસતીયો તોરલને આમ હાથ આપી દે છે જેસલને. એ ડાકુ હતો ત્યારે. એ તો આગળ જલા બાપાની વાત, ઓલા તો સાધુ હતા, ડાકુ હતા, પછી સાધુ થયા. આમ સાસતિયાએ આમ તોડી રાણીને જેસલને સોંપી દીધો. ડાકુ હતા ત્યારે. એવા એવા અમારા કચ્છ સૌરાષ્ટ્રમાં એવા સંતો ભક્તો સતી યતીઓ થઈ ગયા છે. જય હો, જય હો. આજે એમની સમાધિઓ પૂજાય છે. જય હો મારા સંતો ભક્તો સતી યતીઓની. પર દુખે જેનો આત્મા દુખિયો, એ રુદિયા જેના રોતા, એ માન મોટપને મમતા ત્યાગી જઈને બ્રહ્મમાં પડતા રે મારા સંતોને સંત બાણા રે ભાઈઓ નથી મફતમાં મળતા. આહા, પર દુખે જેનો આત્મા દુખે. અત્યારે તો પર દુખે તો આમ મોઢું ફેરવીને આમ હાલતા થાય છે. પોતાના દુખડામાંથી ઊંચા આવે રોવામાં તો ને બીજાને દુઃખ જોઈ. અત્યારે તો ભાઈ આવો સમય ઘોર કળયુગ આવી ગયો. બીજાને દુઃખ આપવાનું જાજા એવા જાજુ આવું જ છે અત્યારે. જેના દુર્દી આવે એમ બીજાનું દુઃખ જોઈ, પર દુઃખ જોઈને, અને જેના રુદિયા રડે, આત્મામાં દુઃખ દુઃખ ઉત્પન્ન થાય. માન મોટપને મમતા મેલી જઈને બ્રહ્મ, એ જ બ્રહ્મમાં ભળતા હોય, એવા જ બ્રહ્મમાં ભળે. ગુરુ પ્રતાપે ગાય પુરુષોત્તમ ચોપડે નામ એના ચડતા. આવા સંતોને એ સેવતા ભાઈઓ ભવના બંધન ટળતા રે મારા સંતને સંતપણા રે ભાઈઓ નથી મફતમાં મળતા, નથી મફતમાં મળતા, એના મૂલ ચૂકવવા પડતા મારા સંતોને સંતપણા રે ભાઈઓ નથી મફતમાં મળતા. પરસોત્તમની આ વાણી છે.
ચોપડે નામ એના ચડતા, એ જ ત્યાં લખાય, એ જ ગવાય. આજે આપણે એ સંતો, સતયતીઓ, મહાત્માઓ, ભક્તો, પરમ ભક્તોના આજે આપણે આજ પણ એમની વાણીના સંત વાણીઓ ગાઈએ છીએ, ગુણલા ગાઈએ, એમને યાદ કરીએ. વર્ષો વીતી ગયા, યુગો વીતી ગયા, તોય પણ તો આપણે પણ એવું એવી ભક્તિ કરી, હરિભજન કરીએ, સત્ય માર્ગે ચાલીએ, અસત્યને મૂકી દઈએ. દુરાચાર, પાપીચાર, અત્યાચાર, ભ્રષ્ટાચાર આજના સમયમાં એ પણ મૂકી દઈએ. કૂડ, કપટ, છળ, ધોખાખડી એ બધું મૂકી દઈએ અને આ સંતોની વાણીને, સંતોના વચનોને આપણે સંતોના માર્ગે ચાલીએ. એ જ આજે હું આપને કહું છું. અને મારા જૈન સમાજ ધર્મનો પર્યુષણ પર્વનું જે આ તહેવાર બી ચાલી રહ્યું છે, તો વધાઈ આપું મારા જૈન સમાજ ધર્મના મારા ભાઈઓ બહેનો, માતાઓ સબને. છળ, ધોખાખડી એ બધું મૂકી દઈએ અને આ સંતોની વાણીને, સંતોના વચનોને આપણે સંતોના માર્ગે ચાલીએ. એ જ આજે હું આપને કહું છું. અને મારા જૈન સમાજ ધર્મનો પર્યુષણ પર્વનું જે આ તહેવાર બી ચાલી રહ્યું છે, તો વધાઈ આપું મારા જૈન સમાજ ધર્મના મારા ભાઈઓ બહેનો, માતાઓ સબને. પર્યુષણ પર્વતની પર્વની ક્ષમા કરજો. આપ સર્વને વધાયું, શુભકામનાઓ. જે બી વ્રત શરત નિયમ રાખે એમને પ્રભુ જિનેન્દ્ર, આદિનાથ, પારસનાથ શક્તિ ભક્તિ આપે, મારી એ જ પ્રાર્થના હરિ પાસે. જય જિનેન્દ્ર, જય શ્રી કૃષ્ણ. હરિઓમ. હરિ. જેમ આપણે પહેલે વાત કરી કે સંત પરમ ભક્ત કોને કહેવાય ને કઈ રીતે થવાય.